નમસ્કાર, આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું કે ભગવાનને કોણ વહાલું થાય છે, અર્થાત ભગવાનને કોણ પ્રિય બને છે. તો ભગવાને પોતે જ કહ્યું છે કે જે મારું કામ કરે છે એ મને વહાલો લાગે છે. અને ભગવાનનું કામ શું છે? ભગવાનનું કામ છે કે ભગવાને જે ભગવદ્ ગીતા કહી તે ગીતાનું નિયમિત અધ્યયન કરવું અને જે લોકો સાંભળવા માગે છે, જે લોકો જાણવા માગે છે એમને ભગવદ્ ગીતા કઈ સંભળાવવી. આમ કરવાથી બંનેને ફાયદો છે, આપણને કહેનારને પણ ફાયદો છે, કારણ કે ભગવદ્ ગીતાનું નિયમિત અધ્યયન આપણા વિચારોને બદલે છે અને આપણું આપણી આત્મદ્રષ્ટિ કરાવે છે, અને જે સાંભળે છે એનું પણ કલ્યાણ થાય છે, કારણ કે ભગવદ્ ગીતા સાંભળવી એ પણ એક કલ્યાણનું જ કામ છે. તો હવે આ શ્લોકમાં ભગવાન એમ કહે છે કે જે જ્ઞાન યજ્ઞ કરે છે એનાથી હું પૂજિત થઉં છું. ભગવાન મતલબ કે ભગવાનની ખરી પૂજા કઈ છે, ખરી પૂજા કઈ છે? આમ આપણે પૂજાઓ કરતા જ રહીએ છીએ, મંત્રો બોલીએ છીએ, ફૂલ ચડાવીએ છીએ, આરતી કરીએ છીએ, એ રીતે ભગવાનની પૂજા કરીએ છીએ. પણ ભગવાને જ્ઞાન યજ્ઞ પૂજિતમ કહ્યું છે, જ્ઞાન યજ્ઞ દ્વારા હું પૂજિત થઉં છું. તો આજે આપણે એ વિષયમાં ચર્ચા કરીએ કે ભગવાને ચોથા જ્ઞાન કર્મ સંન્યાસ યોગમાં વિવિધ પ્રકારના યજ્ઞોની ચર્ચા કરી છે. અને એમાં એ કયા કયા યજ્ઞો હતા? જ્ઞાન યજ્ઞ, તપ યજ્ઞ, સ્વાધ્યાય યજ્ઞ, દ્રવ્યયજ્ઞ, અષ્ટાંગ યોગ યજ્ઞ, આત્મસંયમ યજ્ઞ વગેરે યોગોની ચર્ચા કરી હતી. પણ ભગવાને એ ચોથા અધ્યાયમાં જ એમાંય કહ્યું કે સર્વા સર્વકર્માખિલમ પાર્થ જ્ઞાને સમીપ સમીપ્યતે પરિસમાપ્યતે, કે હે પાર્થ, બધા જ્ઞાન બધા કર્મો જ્ઞાનમાં અંત આવી જાય છે, બધા કર્મોનો અંત આવી જાય છે, કારણ કે જ્ઞાની માણસ માટે કોઈ કર્મ રહેતું જ નથી એવું આગળ ભગવાને કહેલું જ છે. કારણ કે કર્મ તો પ્રકૃતિમાં થાય છે, જ્ઞાની માણસ તો પોતે કર્તા ભોગતા રહેતો નથી. કર્મોનો અંત આવવાનો અર્થ શું છે? કે કર્મ થતા હોવા છતાં, કર્મ કરતો હોવા છતાં એ કર્તા ભોગતા નથી બનતો. તો એ છે કર્મોનો અંત. ભગવાને પાછું આગળ પણ કહ્યું કે જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મી ભસ્મસાત કુરુતે તથા, જ્ઞાનાગ્નિમાં સર્વકર્મો બળીને ભસ્મ થઈ જાય છે.
તો સર્વકર્મોનો અંત આવી જવો કે સર્વકર્મો બળીને ભસ્મ થઈ જવા, એનો અર્થ એક જ છે કે કર્મોનો અંત આવી ગયો, અને કર્મોનો અંત એટલે જ મોક્ષ પ્રાપ્તિ. કારણ કારણ કે કર્મોના કર્મોથી શરીર રચાય છે, પણ કર્મોના અભાવમાં પ્રારબ્ધ અને શરીર રચાતા જ નથી. જીવાત્માને મોક્ષ મળી જાય છે, કારણ કે એના માટે હવે નવું કોઈ શરીર રચાયું નથી. કામનાઓનો અરે કર્મોનો અંત એટલે કામનાઓનો પણ અંત આવી જાય છે. કામનાઓ અને કર્મોનો અંત એટલે જીવન મુક્તિ અને મોક્ષ પ્રાપ્તિ. બીજું શું? તમે કરતા છો, કરો છો, કાર્ય તમે કર્મો કરો છો, બધું કરો, પણ કરતાને ભોગતા ના બનો. કરતા ભોગતાનો મતલબ હું કરું છું એવું અહંકાર ના કરો અને હું ભોગવું છું એવું ભોગતાપણું પણ ના કરો. ભોગવે છે શરીર, આત્મા ભોગવતો નથી. કારણ કે ભગવાને કહેલું જ છે, શરીરોસ્તપી કૌંતેય ન કરોતિ ન લિપ્યતે. શરીરમાં સ્થિર હોવા છતાં પણ જીવાત્મા કશું કરતો પણ નથી અને કશું ભોગવતો પણ નથી. તો ભગવાન, આપણે પાછા એ મુદ્દા ઉપર આવીએ કે ભગવાને એમ કહ્યું છે કે જ્ઞા જ્ઞાન યજ્ઞેન પૂજિતમ, હું જ્ઞાન યજ્ઞ દ્વારા પૂજિત થઉં છું. આનો અર્થ શું થયો? આનો શું અર્થ થયો? ભગવાને કર્મયોગની પણ ચર્ચા કરી છે, ભક્તિયોગની પણ ચર્ચા કરી છે અને જ્ઞાનયોગની પણ ચર્ચા કરી છે, પણ છેલ્લે તો એમ જ કહે છે કે જ્ઞાન યજ્ઞેન પૂજિતમ, તો જ્ઞાન યજ્ઞ દ્વારા હું પૂજિત થઉં છું. મતલબ કે ભગવાનની ખરી પૂજા જ્ઞાન યજ્ઞ છે અને ખરી પૂજાથી જ આપણું વાસ્તવિક કલ્યાણ છે. જ્ઞાન યજ્ઞ દ્વારા જ આપણે ભગવાનની પૂજા કરીને મોક્ષ પ્રાપ્તિ કરી લઈએ છીએ. અને એ પણ એક વાત સિદ્ધ થઈ ગઈ કે ભગવાને ભલે કર્મયોગ, ભક્તિયોગની ચર્ચા કરી છે જ્ઞાનયોગ સાથે, પણ વાસ્તવમાં ભગવાન આપણને જ્ઞાન માર્ગે લઈ જવા માગે છે, કારણ કે જ્ઞાન વિના મુક્તિ નથી. મેં પહેલાંના વિડીયોમાં કહેલું જ છે કે ભૌતિક જ્ઞાન હોય કે આધ્યાત્મિક જ્ઞાન હોય, કદી વ્યર્થ નથી જતું. હા, ભૌતિક જ્ઞાન ને આધ્યાત્મિક જ્ઞાનમાં ફરક એટલો જ છે કે ભૌતિક જ્ઞાન આપણે આ જ જન્મમાં પૂરું થઈ જાય છે આ દેહ સાથે, એ આગલા જન્મોમાં આપણને કામમાં નથી આવતું અને નવેસરથી એકલો ગૂંટવો પડે છે. જ્યારે આધ્યાત્મિક જ્ઞાનમાં આત્મા એ આત્મા વિશેનું જ્ઞાન હોવાથી એ આત્મા જેવું અવિનાશી છે, એટલે એનો લોપ નથી થતો. તમારે નવા જન્મમાં એકડે એકથી ગૂંટવું નથી પડતું. તમે આ જન્મમાં જ્યાં અટક્યા છો ત્યાંથી જ તમારે આગળ વધવાનું રહે છે. અને એ રીતે આગળ વધતા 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 જ્યારે તમને સંપૂર્ણ આત્મજ્ઞાન થશે ત્યારે તમે મોક્ષ પામી જશો. ભલે તમે આ ભૌતિક જીવનમાં ગજબના સફળ છો, સુખી છો, બધું જ છે, પણ આ જીવનની અનિશ્ચિતતા, અસ્થિરતાને ક્ષણભંગુરતા જોઈને તમને જે દિવસે કંટાળો આવે એ દિવસે એ જન્મમાં તમને મોક્ષ પ્રાપ્તિની ઈચ્છા થશે, ત્યારે આ જ્ઞાન કામમાં આવશે. ભગવાને જ્ઞાન યજ્ઞની પ્રશંસા બહુ કરી છે. કેમ? કારણ કે ભગવાને કહેલું છે, નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્ર ઈમ ઇહ વિદ્યતે. જ્ઞાન સમાન પવિત્ર કરનાર અહીં કશું છે જ નહીં. એ જ્ઞાન જ આપણને પવિત્ર કરે છે. બાકી જે ભૌતિક ચીજો છે એ બધી ભૌતિક ચીજો ક્ષણભંગુર અને અપવિત્ર છે. એનો સાથ જ આપણો પાપ છે. ભૌતિક વસ્તુઓનો સંગ કરી એનાથી કરતા ભોગતા બન્યા એ જ આપણું મોટામાં મોટું પાપ છે. તો મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદ્ ગીતા કહેવાની આ રીત પસંદ આવતી હોય અને તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો છો તો ઘણું સારું છે. સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો. હું જોઉં છું એનાલિસિસમાં મને ઘણા વ્યુઅર્સ મળે છે, ઇવન લાઈક પણ કરે છે, પણ સબસ્ક્રાઈબ નથી કરતા. મને જ્યારે જ્યાં સુધી તમે સબસ્ક્રાઈબ નહીં કરો, મને ત્રણ ચાર હજાર કમિટેડ શ્રોતા નહીં મળે, મને કઈ રીતે ભગવદ્ ગીતા કહેવાનો ઉત્સાહ વધશે? તમે જ કહો તમારી જાતને કે તમારા કામની કદર ના થાય, તમને કોઈ સાંભળવાવાળું ના હોય તો તમે શું બોલશો અને તમને કામમાં રસ કેવી રીતે પડશે? મારો ઉત્સાહ વધારવા તમે ખાલી ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરો. અરે તમારા મારા તો મારો તો સ્વાર્થ છે, પણ તમારો સ્વાર્થ છે કે મેં યુટ્યુબ ઉપર સ્ક્રોલિંગ કર્યું, ભગવદ્ ગીતા, આત્મજ્ઞાન, આત્મપરિચય, આવી બધા વિડીયો મેં જોયા, પણ ઉપનિષદ ઉપર એક પણ વિડીયો નથી જોયો. હું તમને ઉપનિષદો કહેવા માગું છું. મેં ઘણીવાર કહ્યું છે કે ભગવદ્ ગીતામાં ભગવાને કશું નવું નથી કહ્યું, ઉપનિષદોનો સાર કયો છે. એ ઉપનિષદો પણ તમને જાણવા મળશે જો રસ પડશે તો.
અને એ જાણશો તો ભગવદ્ ગીતા વધારે ઊંડાણપૂર્વક સમજશો. તો મારા ભાઈઓ બહેનો, તમે પણ આ વિડીયો, આ ચેનલ સાંભળતા રહો, લોકો પાસે સબસ્ક્રાઈબ કરાવડાવો, શેર કરો, તમારા મિત્ર મંડળોને મોકલો, વોટ્સઅપ ઉપર મોકલો, ઈમેલથી મોકલો. જેટલું તમે સબસ્ક્રાઈબ કરીને મારો બેઝ મોટો બનાવશો, મારો ઉત્સાહ વધશે, હું ઘણું બધું કહીશ. તો જ્ઞાન યજ્ઞથી પવિત્ર થયેલો માણસ ભગવાનમાં ભળી જઈ સદાયના માટે મુક્ત થઈ જાય છે, ભગવાન સાથે એકરૂપ થઈ જાય છે. ભગવાનમાં ભળી જવું કે ભગવાન સાથે એકરૂપ થવું એ જ મોક્ષ છે, જીવન મુક્તિ છે. તો હવે ભગવાને એ પણ કહ્યું કે કોણ વાલું થાય છે. ભગવાને એ પણ કહ્યું કે કોની પૂજાથી વધારે પૂજિત થાય છે. ભગવાન હવે આપણને બધાને ભગવદ્ ગીતા પૂરી થવા આવે એ પહેલાં કહે છે, એક પ્રશ્ન પૂછે છે. એ પ્રશ્ન વિશેની ચર્ચા આપણે હવે પછીના વિડીયોમાં કરીશું. તો ત્યારે મળીએ, ત્યાં સુધી નમસ્કાર.